બોટાદમાં સગીરા બાળાઓ ગર્ભવતી બનવાના કેસો વધ્યા, તંત્ર એલર્ટ. નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. બોટાદના આ સમાચાર જોઈએ વિસ્તારથી. બોટાદ જિલ્લામાં સગીરા બાળાઓ ગર્ભવતી બનવાના સામે આવેલા આંકડાઓએ તંત્ર અને સમાજ બંનેને ચિંતામાં મૂકી દીધા. આ મામલે બાળ અધિકાર સંરક્ષણ આયોગના સભ્ય કમલેશ રાઠોડે પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે આ આંકડા માત્ર ચિંતાજનક નહીં પરંતુ ભવિષ્ય માટે ગંભીર ચેતવણીરૂપ છે. તેમણે કહ્યું કે બાળ વિવાહ અને સગીરા ગર્ભાવસ્થાના કિસ્સાઓ અટકાવવા માટે કાયદા સાથે સમાજમાં વ્યાપક જાગૃતિ જરૂરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન અંતર્ગત રાજ્યના ચિંતાજનક જિલ્લાઓમાં સેમિનારો યોજાઈ રહ્યા છે, જેમાં સમાજના આગેવાનો અને ધર્મગુરુઓને જોડવામાં આવી રહ્યા છે. આયોગ દ્વારા આગામી સમયમાં રાજ્યભરના તમામ જિલ્લાઓમાં ઝોન વાઇઝ સેમિનારો યોજીને સગીરા ગર્ભાવસ્થા અને બાળ વિવાહ રોકવા માટે વધુ કડક પ્રયાસો હાથ ધરાશે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Himmatbhai Katariya, પ્રમુખ, બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ.
હિંમતભાઈ, બોટાદ જિલ્લાની અંદર સગીરાઓ જે ગર્ભવતી બની એના આંકડા એક સામે આવ્યા છે, આ કેટલી ચિંતાનો વિષય છે?
હાલ હમણાં જ મીડિયા દ્વારા જાણવા મળ્યું કે બોટાદ જિલ્લાની અંદર ચારસો પ્લસ સગીરાઓ ગર્ભવતી થઈ છે. ત્યારે આ તંત્રને કહીશું, એવું એક અભિયાન આ સરકાર ચલાવી રહી છે કે બાળ લગ્ન મુક્ત અભિયાન, જેનું લખ લૂંટના ખર્ચે અભિયાન ચલાવે છે, પણ એ ફક્ત ને ફક્ત કાગળ ઉપર છે હોય એવું લાગે છે. તો આ એક બહુ ચિંતાજનક બાબત છે કે સગીરાઓ ગર્ભવતી થઈ રહી છે. તો એમાં સરકારે ખાલી સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે અભિયાન ન ચલાવવું જોઈએ, પણ એક વ્યવસ્થિત રીતે એનો ફળસ્વરૂપ રૂપે એનું એક સજો સજ્જડ રીતે એનું નિરાકરણ થઈ શકે એ રીતે અભિયાન ચલાવવું જોઈએ. અત્યારે ખૂબ જ આ ચિંતાજનક બાબત છે.
હિંમતભાઈ, ખાસ કરીને જિલ્લો એકદમ નાનો છે, ચાર તાલુકાનો જિલ્લો, સૌથી વધારે જે આંકડા છે એ ગઢડા તાલુકામાં આવે છે. છેલ્લા ત્રણ વર્ષની ગણતરી કરો તો શું કહેશો?
જી જી હા, એ જાણવા મળ્યું કે છેલ્લા ત્રણ વર્ષની અંદર ત્રણે ચારે આ જિલ્લાના ચારેય તાલુકામાં વધારે વધારે ગઢડા તાલુકાની અંદર સગીરાઓ ગર્ભવતી થઈ છે.
બોલો.
એ પણ બહુ ચિંતાજનક બાબત છે. અને એના માટે ગામે ગામ અત્યારે તંત્રની બધું મશીનરી તો છે, કામે લાગેલી જ છે, એની પાસે બધું સેટઅપ પણ બધું છે, પણ એક ઠોસ પગલું ભરીને કાર્ય કરવું જોઈએ એવી અમારી કોંગ્રેસ પક્ષ દ્વારા સ્પષ્ટપણે માંગણી છે. આમાં અવેરનેસ આવવી જોઈએ.
વિપક્ષ તરીકે પણ તમે તમારી ભૂમિકા કેવી રહેશે આ નાબૂદી થાય માટે?
આ નાબૂદી થાય માટે અમારે જરૂર પડે ત્યાં અમે પણ સમાજ માટે, સમાજના ઉત્થાન માટે, સમાજની બદીઓ માટે, એના માટે કોંગ્રેસ પક્ષ હંમેશા સારા કાર્યો માટે સરકારની સાથે જ હોય છે, સારા કાર્યોમાં સમાજની સાથે હોય.
કમલેશ રાઠોડ, સભ્ય, બાળ અધિકાર સંરક્ષણ આયોગ. હમણાં થોડા સમય પહેલાં જ મને બોટાદ જિલ્લામાં જે સગીર બાળાઓ ગર્ભવતી બનવાના જે કિસ્સા અંતર્ગત જે આંકડો સામે આવ્યો છે એ ખરેખર ચિંતાજનક છે અને ભવિષ્યમાં આના માટે શું થઈ શકે એના માટે પણ ખૂબ જ ચિંતાનો વિષય છે. આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ જ કારણસર એક બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન શરૂ કર્યું છે, જેના અનુસંધાને બાળ અધિકાર સંરક્ષણ આયોગની થોડા દિવસ પહેલા જ બેઠક મળી હતી અને જે રાજ્યમાં સૌથી ચોંકાવનારા આંકડાઓ હતા જે જિલ્લામાં, એ છ સાત જિલ્લાનું અંબાજી ધામ ખાતે ત્યાં સેમિનાર પણ કર્યો હતો અને એ સેમિનારમાં સમાજના તમામ આગેવાનો, બ્રાહ્મણો, વિદ્વાન પંડિતો અને મોટિવેટરોને બોલાવી અને છ છ જિલ્લાના લોકોને સાથે રાખી સમાજના આગેવાનોને પણ ખૂબ જ સારું એવું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે ભવિષ્યમાં સગીરા ગર્ભવતી ન બને અને બાળ વિવાહ ન થાય એ માટે પૂરેપૂરી તકેદારી રાખવા માટેની ત્યાં આખી એક ચર્ચા વિચારણા કરી હતી. સાથે સાથે કાયદામાં તો ઘણી બધી જોગવાઈઓ છે, પરંતુ આપણે કાયદાના પરિપક્ષને સાથમાં રાખીને ખાસ કરીને આ એટલો ચિંતાજનક વિષય છે કે આ અંગે સમાજની અંદર જાગૃતિ ફેલાવવાની જરૂર છે. માત્ર કાયદાથી ફાયદો નહીં થાય, પરંતુ જે બાલિકાઓ અભ્યાસ કરે છે, દસથી બાર ધોરણ સુધીની છે, કોલેજ કન્યાઓ છે, આ બધી દીકરીઓને આ અંગે અવેરનેસ કરી, મોટિવેટરોને બોલાવી અને એમને જો આપણે માર્ગદર્શન આપશું તો ચોક્કસ આ જે સંખ્યા છે એ સંખ્યામાં ઘણો મોટો ઘટાડો થઈ શકશે. સાથે સાથે બાળ અધિકાર સંરક્ષણ આયોગ પણ આ અંગે ખૂબ જ ચિંતા કરે છે અને આગામી દિવસોમાં સમગ્ર રાજ્યમાં દરેક જિલ્લામાં ઝોન વાઇઝ અમે આ બાળ વિવાહ અટકાવવા માટેના અને ખાસ કરીને આ જે સગીરાના સગર્ભાના કિસ્સા છે એ અંગે ચિંતન કરી દરેક જિલ્લાની અંદર એક વ્યવસ્થિત સેમિનારો યોજવાના છે, જેના થકી લોકોમાં સમજ આવે અને આ એક ચિંતાજનક જે આંકડો છે એ ઘટે માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.